જય વિહોતમાં. અને મિત્રો, લાઈવ વધારો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો, અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને વિડીયોમાં સારા સારા વિચાર મૂકતા રહેજો, વિડીયો માટે આઈડિયા આપતા રહેજો મિત્રો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે. ખૂબ સરસ, ધન્યવાદ, આભાર. લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ. લાઈવમાં વધારો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા અને લાઈક ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો. આપ સૌના સાથ સહકારથી, આપ સૌના સપોર્ટથી મિત્રો અહીંયા સુધી આવી ગયા છીએ, તો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
ના ના,
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. મિત્રો, હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો. ખૂબ ખૂબ સરસ, આપણી સાથે લાઈવમાં આવી ગયા છે એક જણા અને લાઈવમાં તમારું welcome છે.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
આ છોકરાને તે લગ્ન લગ્ન કરે બાકી એને કોક મુસલમાન વચ્ચે બેહાડી દીધી હો, દરબારની જેમ હોય. એટલે આવી નવી બેહાડે અને પછી વિયો અને પછી લગ્ન એ કર.
ખૂબ ખૂબ સરસ આભાર. આપણી સાથે બે જણા લાઈવમાં આવી ગયા છે. તમારું લાઈવમાં welcome છે.
આ છોકરો ત્યાં પરણી છે ને કોક બીજી બાઈ બેહાડી દીધી. હવે પાછી ભાગી ગઈ ને પાછા બીજે પરણી છે. હા, બીજા દઈ દે. બીજા દઈ દે. હા, બધા તૈયાર તૈયાર હો.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
તું.
રમતો જોગી રે ક્યાંથી આવ્યો રે, આઈ મારી નગરીમાં એ અલખ જગાવે રે,
હવે શું કરો તમે?
વિરાગણ હું તો બની.
કઈ ગયું બંધ કરો, થઈ જાય બંધ.
Welcome છે લાઈવમાં મિત્રો, welcome છે, welcome છે લાઈવમાં મિત્રો. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહો મારા વાલા.
રાવણ કોણ હતો? રાવણ કોણ હતો?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ. ખૂબ ખૂબ સરસ આભાર. લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
ગરમ છે, ગરમ. કઈ ગયો પેલા ભાગો ગયો. મારે દવાઈ પોપટભાઈ ખાતો તો છે ને, મારે દવાઈ પીવા લીધી પીવા. રાજુના ઓલામાં વિજય વિજયભાઈ હતા. અને તાર પોપટભાઈ આવ્યા. હા, એવું શું આમ સાદર છે ને. પોપટભાઈ બોલાવા આવ્યો.
કોમેન્ટ આપતા રહો મિત્રો, કોમેન્ટ,
ઊભા હતા થોડા.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો.
નથી આવતા, આવે છે નહીં.
આપણી સાથે એક જણા આવી ગયા છે, ખૂબ ખૂબ સરસ આભાર મિત્રો. ખાસો ટાઈમ થઈ ગયો, હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
આમ તો 12 માસ કરે એટલે 12 માસ. બીજું કાંઈ.
છોકરા કીધું નથી કરતા, એ કેમ પગ નથી રાખતા?
આપણી સાથે બે જણા લાઈવમાં આવી ગયા છે. તમારું પણ લાઈવમાં સ્વાગત છે, welcome છે. સારા સારા વિચાર મૂકતા રહો અને ગુજરાતી કોમેડી વિડીયો માટે આઈડી આપતા રહો, જેથી કરી અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે.
શું છે?
જોયેલી ઓલી હતી બોટલ. બોટલ આ
તો
10 મિનિટ પૂરી થાય પણ હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો.
હા, એ
તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો.
એટલે જ લેતું હતું, એટલે જ નહીં કીધું.
એકલું હતું એટલે ભલે એકલું હતું, એકલું હોય તો તાર માર પિંજરા મેક દેવું હતું. બોટલ કે આમ ઘા કરે તો પિંજરા મેક દેવું હતું. બોટલનો ઘા આમ કરે તો પિંજરા મેક દે તો એક કે ઘા કરી દીધો છે. ઓલા બે લઈ દીધા બપોરના ઘા બદલે.
શું કામ? એ હે મારે નોખી ડીશ મૂકી દીધી હતી હો.
તો પેલી કેવી હતી? તું ઊભી હતી ને, મેં કીધું કેટલા બાસણ ધોયા હવારે.
બપોરે કોણે કર્યા?
એ તને ખબર એ ન ખબર, ભલે પડી દીધા, ભલે પડી દેવા બે ભલે પડી દીધું.
એ તો કાંઈ નથી.
Welcome to YouTube channel, welcome to YouTube family મિત્રો.
ક્યારે?
અત્યારે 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 મેગી વાળી આમ પડી જો.
હું ક્યાં મેં ક્યાં? આ તો કઈ વાંધો નહીં, ભલે એ તો એ હું ધોઈ નાખીશ.
શું કામ હું મારા જ કરું ને.
બસ કઈ મેકી જ દે. અને હવાર તું જો આજ સવાર તપેલી છે ને હવાર એ બધાને ખબર જ પડતી રહે કે વાસણ કિયા માંદા કિયા. તને ખબર પડે નકરી ગાંડી અને તું એનથી ડબલ ગાંડી.
એટલે તો હું જ દઉં.
હા, એટલે જ કહું છું હારે
લાવો તો.
મેકી દે.
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. 12 મિનિટ પૂરી થઈ પણ હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો.
હવે આ સકલી થઈ જાય. અત્યારે તો આવું કેમ કરે? આ સકલી દે ને કડક મોલ સકલી કાઢો ને આ સકલી ભરાઈ દે કે.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
મારું આ તો શું નીકળે નીકળે લાગે છે. હે હા, હવે આ સકલી કાઢ્યા તારા
હા. ચોખ્ખું કેવા નાખો?
એ ઓલું બહુ નથી.
મારી જ છે, આ મારી જ છે. તો પકડો જો, મહેનત નથી કરે. હાથે નાથે લઈ આવજે, નાથે નાથે હું કરો શું મોબાઈલ મારો ધરતો નથી હવે શું કરું?
હવે વગડવું હોય તો એમ થાય કે બગડે એમ.
હવે મેં કીધું નાખેલું જ નથી, વગડાય નહીં.
એવું.
તો પછી ક્યાં ગેડી વાપર્યું છે? અને અહીંયા ભગવાન જઈ બે મોબાઈલ લઈને, પછી મેં બે મોબાઈલ લઈને આના તારા દાદાએ ખોલાવી અને મેં ના તો નથી, મારો છોકરો ભલે.
અને વાટકી માં પડી જોઈ. આવડી હા જોઉં તો.
મારે જ કરવી જ એ નો હોય. સ્પીકર, એ વાટકીમાં સ્પીકર છે.
પાછળ બેસી છે.
લાઈટ ઓલી થાય પછી બનાવે.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
મહેમાન આવશે તો ખરો ને?
આમની રાઈડમાંથી જ નહીં કોઈ ખબર પડે, એ તમને ખબર છે.
એ હું તો વ્યાજબી બોલે, તું તારા મનને વિચાર તો કરો.
પણ એમ નથી કહેતી વાત.
સ્વભાવ ચોરી ભાન જ નથી તારું જવાનું.
વાત સાંભળો, ઓલા ગમે ઈ મહેમાન આવે ને તો દાદી નકરું બોલ બોલ જ કરતા હોય, ઈ બધા ઓળખી જાય આ નથી હારા. એટલા ઘડીએ પડે તીખું મીઠું હોય ને એમ ન બોલાય, હજી મનમાં જ છે ને બધું. તમે રાયડું દેકારા હો ને એટલે.
કઈ વાંધો નહીં બેટા, તું તારા મનથી તું હાચી, તું હાચી. શું તને નથી, તને બહુ સમજાય ગયું, નથી સમજાતું. હાલે એ જવું બહાર, મોડા મોડા જાય છે કા હમણાં?
નથી આવ્યું હજુ.
આપણી સાથે બે જણા લાઈવમાં આવી ગયા છે. તમારું લાઈવમાં સ્વાગત છે. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. તમારો કિંમતી સમય કાઢીને લાઈવમાં સપોર્ટ માટે બદલ આભાર. 16 મિનિટ થઈ, 17 મિનિટ, પણ હજુ સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી, અપીલ કે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો.
પપ્પા કે નંબર નથી થતો. એ આપણે ઓલાને નતું કર્યો ફોન બનાવ્યો.
તું એટલામાં નાવડો થયો જો.
મારે નતું કર્યું. જો આ છે આ પપ્પા પેલો.
આ એટલે નીકળીએ
નથી, આ પડી ગઈ.
આપણે એમ તો પૂછ્યું કે અમારે આવ્યું શું થયું? શું થયું? બાબુ તમે નીકળા નીકળા મારે તો જુડો કરી નાખી દે એમ કહી દે ગાયડા કહી દો કહી દીધો ગાયડા કહી દો. એને બાબુ કે ગાય કોઈ
એ સાહેબને કહેવાનું કે ફોટો મેં રાહ જોઈ, તમે ન મોકલી.
એને ફોન તો કરી દો, ફોન તો કરી જુઓ.
ખૂબ ખૂબ સરસ આભાર મનસુખભાઈ, ખૂબ ખૂબ સરસ આભાર.
ફોન લાગુ.
જય ભગવાન, જય માતાજી
પપ્પા
અને જય દ્વારકાધીશ, જય ઠાકર.
તો હુઈ
અને મનસુખભાઈ આપણી સાથે પાલીતાણાથી લાઈવમાં જોડાઈ ગયા છે. નમસ્કાર મનસુખભાઈ, ધન્યવાદ, આભાર મારા વાલા કે આપનો કિંમતી સમય કાઢીને લાઈવમાં સપોર્ટ માટે બદલ આભાર. ખૂબ ખૂબ સરસ મનસુખભાઈ, જય માતા. અને મનસુખભાઈ કહે છે કે નમસ્તે નમસ્તે મનસુખભાઈ, નમસ્તે. કેમ છો, મજામાં મનસુખભાઈ? ધન્યવાદ, આભાર, ધન્યવાદ મનસુખભાઈ, ધન્યવાદ.
હલો, મારે છે ને ઓલું તમે કરવાના હતા ને નથી આવ્યું. આ તમે નતા, મારું નામ ક્રિશા, ઓલું સ્કૂલે તમે મને નંબર લીધો હતો ને એ ધ્યાન નથી.
અને મનસુખભાઈ કહે છે કે મજામાં છું ભાઈ. ખૂબ ખૂબ સરસ આભાર મનસુખભાઈ.
હા, તે હું મારા પપ્પાને કહેતી હતી, પપ્પા કે ઊભી રે થોડીક વાર.
મેં પપ્પાને કીધું કઈ.
એટલે એટલી બધી.
ખૂબ ખૂબ સરસ, આભાર મનસુખભાઈ.
હા, તો હું તારા એડ તો કરી લઉં બધાને.
મજામાં છું ભાઈ. Thank you, thank you, આભાર મનસુખભાઈ, thank you.
હા, હા, એટલે 30 એડ કરો એમ કરું. હા, વોટ્સએપમાં મોકલું હાલો.
ઓલા હાઈવે તમારું મગજ ખાઈ જાય.
કેટલું કરો?
અહીંયા જ છે ફાઇલ.
ખૂબ ખૂબ સરસ, આભાર, ધન્યવાદ. બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે, welcome છે.
મારી દીકરી છે ક્યારે ક્યારે.
કે આપણો કિંમતી સમય કાઢીને લાઈવમાં સપોર્ટ માટે બદલ આભાર, ધન્યવાદ.
ડાયરી જવું છે ઓલો દુકાન.
મિત્રો, લાઈવમાં પહેલી વાર આવે તો લાઈવને લાઈક કરતા રહેજો અને ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને નરસિંહભાઈ આવી ગયા છે, નરસિંહભાઈ સોલંકી, જય માતાજી, જય ભગવાન.
કાટેરામાં વખાણ્યા.
અને નરસિંહભાઈ આપણી સાથે વિરમગામથી લાઈવમાં જોડાઈ ગયા છે. જય માતાજી, જય માતાજી, કેમ છો? અને લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે, ધન્યવાદ, આભાર.
તને બોલાવે તારી માં ચાલો
બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે મિત્રો.
હવે કાલની પરીક્ષા
હમ.
કીધું ને પરીક્ષા હવે જવું મારે છે. પપ્પા મને જવા દીધું.
વેસ્ટર્ન ધન્યવાદ, ધન્યવાદ, આભાર.
આ બે વાય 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 રખડે.
પણ એને આપણે પણ કઈ કર્યું જ નતું.
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ. અને મિત્રો, પોતપોતાના વિચાર મૂકતા રહો અને વિડીયો માટે સારા આઈડિયા આપતા રહો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની સારી એવી પ્રેરણા મળે, મનોરંજન થાય મિત્રો. બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે, ધન્યવાદ, આભાર.
તને બોલાવે તારી
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો સાથે સાથે.
માં.
મિત્રો, એક એક લાઈક કરો તો ત્રણ લાઈક થઈ જાય મારા વાલા. પણ હજુ સુધી કોઈ મિત્રની કોમેન્ટ કે લાઈક નથી પડી. છેલ્લી કોમેન્ટ નરસિંહભાઈની છે મારા વાલા. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, તમે પણ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરી તમારા સપોર્ટથી હું આગળ વધુ મિત્રો. તમારા બધા મિત્રોનો સપોર્ટ તો છે જ તે મિત્રો, પણ વધારે સપોર્ટ કરો તો જેથી કરીને હું જલ્દીથી આગળ વધુ મિત્રો.
તમારા કઈ મારા દીકરા આ હું જાણી છું, આ હું જાતને આવે છે, આ હું
તમારા થકી હું આગળ વધી રહ્યો છું મિત્રો. તો જેટલા બને એટલા કોમેન્ટ કરો, લાઈક કરો મિત્રો. એક લાઈક સાથે એક જણા જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. ખૂબ ખૂબ સરસ, આભાર. અને લાઈવમાં તમારું સ્વાગત છે અને welcome છે. લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ. છેલ્લી કોમેન્ટ આપણે નરસિંહભાઈની આવી છે વિરમગામથી. તે પછી હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, સાથે સાથે લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને મિત્રો, તમારા સપોર્ટથી જો આગળ વધો છો મિત્રો, તો સપોર્ટ કરતા રહો. ખાલી એક એક લાઈક કરો તો મિત્રો કેટલી બે લાઈક થઈ જાય.